પાટણ જિલ્લાની ચાણસ્મા 108ના Emt વિજેન્દ્ર ડોડિયા અને પાયલોટ કમલેશ patel દ્વારા 108માં જ બ્રીચ ડિલિવરી કરાવી માનવતા મહેકાવી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 23 નવેમ્બર 24ના રોજ ચાણસ્માની નજીક બ્રાહ્મણવાડા ગામનો 23 વર્ષીય ચંદ્રિકાબેન મહેશજી ઠાકુર નામના દર્દીને ડિલિવરીનો દુખાવો રાત્રે 10:30 વાગ્યાની આજુબાજુ ઉપડતા તેમને 108ને કોલ કરતા ચાણસ્મા 108ને કોલ મળ્યો હતો. ત્યાં હાજર સ્ટાફ Emt વિજેન્દ્ર ડોડિયા અને પાયલોટ કમલેશ patel સહેજ પણ સમય બગાડ્યા સિવાય તાબડતોડ ત્યાં સીન પર પહોંચ્યા હતા. સીન પર સહેજ પણ રાહ જોયા વગર દર્દીને 108માં લઈને ડાબા પડખે સુવડાવીને જરૂરી દવા Emt દ્વારા ચાલુ કરી દીધા. દર્દીની હિસ્ટોરી જોતા દર્દીને સાતમા મહિનાની પ્રેગ્નન્સી હતી ને ડિલિવરીનો અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. સહેજ 108 આગળ જતા દુખાવો વધારે ઉપડતા 108ને સાઈડમાં કરાવીને દર્દીની તપાસ કરતા ત્યાં Emt વિજેન્દ્ર ડોડિયા સાહેબને બ્રીચ પ્રેઝન્ટેશન જોવા મળ્યું. તેમાં તેમને બટક પ્રેઝન્ટેશન જોવા મળ્યું. તેમાં તેમને ફટાફટ સાથે આવેલા આશાબેન મીનાબેન સોલંકીની મદદ લઈને ડિલિવરી કીટ પહેરીને 108માં બધી જ હેલોજન લાઇટો ચાલુ કરી દીધી. દર્દીને યોગ્ય પોઝિશન આપી દીધી. હેડ ઓફિસ રહેલા ERCP doctor Krishna મેમનો કોન્ટેક્ટ કરીને તેમને લગભગ રાત્રે 11 વાગીને 50 મિનિટના સમયે બેબી ગર્લની અતિજોખમી બ્રીચ ડિલિવરી 108માં સફળતાપૂર્વક કરાવી. સાથે સાથે ડોક્ટર કૃષ્ણા મેમની સૂચના પ્રમાણે દર્દી IVRL fluids અને ઓક્સિટોસિન ઇન્જેક્શન પણ આપી દીધા. માતા અને બેબી ગર્લ બંનેને ઓક્સિજન આપતા આપતા વધુ સારવાર અર્થે ધારપુર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. 108 એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક બ્રીચ અતિજોખમી ડિલિવરી કરાવતા દર્દીના સગાવહાલાએ Emt વિજેન્દ્ર ડોડિયા અને પાયલટ કમલેશ પટેલનો બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો અને 108 સેવાની ખૂબ જ પ્રશંસા કરી હતી.
પીએચસી બ્રાહ્મણવાડા, વણકર મીનાબેન ચંપકભાઈ. હું આશા વર્કર બેન છું. બ્રાહ્મણવાડા પીએચસીમાં જે ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી, જે અમારી અતિ જોખમી એએનસી હતી, એના સાતમા મહિને ડિલિવરીનો દુખાવો પડ્યો અને અમે 108 બોલાવી તો 108માં જ બેનની ડિલિવરી થઈ ગઈ. અમે ગભરાઈ ગયા થોડી વાર તો કે શું થશે, પણ 108ના ખરેખર જે સાહેબો હતા એમણે કીધું કે બેન, ગભરાવાની કોઈ જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ. જો ડિલિવરી થઈ જશે તો માતા અને બાળક બંને સલામત રહેશે, એ રીતે અમે તમને સારી એવી સગવડ આપીશું. અને ખરેખર અમને 108ની સેવા એટલી બધી ખૂબ સારી લાગી કે માતા અને બાળક બંને સલામત છે અને જે સાહેબે ખૂબ જ મહેનત કરીને બાળક અને માતાને બંનેને બચાવી દીધા. બાળક પણ ઊંધું હતું. જ્યારે ડિલિવરી થઈ ત્યારે અમને ખબર પડી કે બાળક ઊંધું છે, કેમ કે અમે એમને સોનોગ્રાફીને કરાવ્યું હતું, પણ એમાં અમને કંઈ ખબર નથી કે બાળક ઊંધું છે, અમને પોતાને ખબર નહોતી. પણ અત્યારે ખરેખર જે ડિલિવરી 108ની અંદર કરાવી એ ખૂબ જ સરસ રીતે ડિલિવરી કરાવી, માતા અને બાળક બંને સલામત છે. ખરેખર જો આ રીતે 108ની સગવડ મળે તો માતા અને બાળક બંને બચી જાય. અને હું તો એમ જ કહું છું કે 108ની સગવડ ખૂબ જ સરસ છે, એટલે એનો ઉપયોગ કરવો જ જોઈએ. અને જે એની અંદર સાહેબ હોય કે જે પાયલોટ હોય એ પણ ખૂબ જ સરસ રીતે ગાડી એટલી સરસ રીતે ચલાવી કે કુદરતી ડિલિવરી તો થઈ જ ગઈ, પણ થઈ પણ ખરેખર સરસ થઈ. અને બસ એ જ અસ્તુ, આનો ખૂબ જ લાભ લ્યો.